સંતો આપણને બધાને એવું કહે છે, સૃષ્ટિનો નિયમ પણ છે, આપણા બધાના રિવાજ કહીએ તો રિવાજ પણ છે, પણ કહેવાય છે ને કે સ્ત્રી જ્યારે વિધવા થાય એટલે એનો પતિ જ્યારે ધામમાં જાય ત્યારે એનો બધું જ ત્યાગી દેવું પડે છે. એના મોજ શોખ, એનો પહેરવેશ, એના તમામ જે સપના હોય ને એને તોડી નાખવા પડે છે. અને એ એવા સપનાની અંદર એ ઓતપ્રોત થઈ જવા માંગતી હોય અને ભગવાનને પ્રાર્થના કરે કે હે ભગવાન, હવે અમારા સંસારથી આ મોહમાયાની અંદરથી મને તમારી અંદર ભક્તિની અંદર મને ઓતપ્રોત કરજો, એવી તમે મને શક્તિ આપજો. અત્યારે હાલની અંદર આપણે જોઈએ ને તો પોતાના પતિ માટે, એટલે એવું કહેવાય છે ને કે પતિ હાજર હોય તો સ્ત્રીના માટે બધું જ છે, અને જો પતિ ધામમાં જાય ને એટલે એના પાછળ બધું જ છોડી દેવું પડે. અને પત્ની ધામમાં જાય તો પતિને કંઈ ખરું? કશું જ ખરું? એને જો મહિનો ના થયો ને એને ભાગોળે જઈને બેસે તો એનો કોઈ કશું કહે નહીં. અને આજે આપણે 6-6 મહિના 12 મહિના આપણે ઘરની અંદર રહેવું પડે. કેમ? આજે આપણો આ એક કહેવાય ને કે રિવાજ છે. બાકી આપણને સંતો એવું કહે છે, પહેલાના જમાનામાં આપણે કહીએ ને કે સ્ત્રી વિધવા થાય ને એટલે એનો તમામ શણગાર બધા ઉતારી લે અને એના માથાના વાળ એક એક કરીને એના કાઢી નાખવામાં આવતા હતા. કેમ? કે એ સુંદર દેખાય છે, સુંદર છે તો એના સમાજવાળા સગાવાળા ભેગા થઈ કુરૂપ કરી દે છે. માથે વાર ના હોય, શણગાર ના હોય એટલે એના સામે કોઈ જોવો નહીં, એટલે એની કુદરતી એની રક્ષા થાય, એટલા માટે એના કુરૂપ કરવામાં આવે છે. જ્યારે આજની સ્ત્રીઓનું કહેવા જઈએ ને તો આજની સ્ત્રી આપણે જોઈએ છે કે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ, આજે આપણે જોઈએ તો કેટલું મહાન કાર્ય કર્યું એને. આપણને ખબર છે કે સ્ત્રીની અંદર કેટલી તાકાત છે, અને એ તાકાત જાગૃત કરવી હોય ને તો આવા સત્સંગ રૂપી આપણા જ્ઞાન લઈએ ને તો જ થાય, નહીં તો પછી આપણે પછી એક બીજું બે ને ત્રીજો જે એમાં આપણે જતું રહેવાય. તો સ્ત્રીની એક કહાની એવી છે ને તો એ એના પતિને એવું કહેવા માંગે છે કે સ્ત્રીની કહાની મારું સો પતિની યાદમાં,
સ્ત્રીની કહાની મારું શું પતિની યાદમાં,
સ્ત્રીની કહાની મારું સો પતિની પાસમાં,
સ્ત્રીની કહાની મારું શું પતિની પાસમાં,
એ શરીર મારું ને પીઠી હોય પતિના નામની,
શરીર મારું ને પીઠી હોય પતિના નામની,
એ માથું મારું ને ચુંદડી હોય પતિના નામની.
માથું મારું ને ચૂંદડી હોય પતિના નામની.
એ માથો મારીને સિંદૂર હોય પતિના નામનો.
મારું ને સિંદૂર હોય પતિના નામનું.
એ કપાળ મારું ને ચાંદલો હોય પતિના નામનો.
કપાળ મારું ને ચાંદલો હોય પતિના નામનો.
એ નાક મારું ને નથણી હોય પતિના નામની.
નાક મારું ને નથણી હોય પતિના નામની.
એ ગળો મારો ને મંગળસૂત્ર પતિના નામનો.
ગળું મારું ને મંગળસૂત્ર પતિના નામનું.
એ સ્ત્રીની કહાની મારો તો પતિની પાસમાં.
સ્ત્રીની કહાની મારું શું પતિની પાસમાં.
એ હાથ મારો ને ચૂડલો હોય પતિના નામનો.
હાથ મારો ને ચૂડલો હોય પતિના નામનો.
એ આંગળે મારીને વીંટી હોય પતિના નામની.
આંગળી મારીને વીંટી હોય પતિના નામની.
એ પગ મારાને ઝાંઝર હોય પતિના નામના.
પગ મારાને ઝાંઝર હોય પતિના નામના.
એ કડવા ચોથના વ્રત હોય પતિના નામના.
કડવા ચોથના વ્રત હોય પતિના નામના.
એ સદા સુહાગન આશીર્વાદ પતિના નામના.
સદા સુહાગન આશીર્વાદ પતિના નામના.
એ સ્ત્રીની કહાની મારો તો પતિની પાસમાં.
સ્ત્રીની કહાની મારું શું પતિની પાસમાં.
મારો નહીં ગોત્ર ગોત્ર હોય પતિના નામનો.
મારું નહીં ગોત્ર ગોત્ર હોય પતિના નામનું.
ઘર રે સંભાળું ઘણા ભારતી પતિનો.
ઘર રે સંભાળું ઘણા ભાવથી પતિના.
દરવાજે નંબર પ્લેટ હોય પતિના નામને.
દરવાજે નંબર પ્લેટ હોય પતિના નામની.
એ કુખ મારું ને દીકરા હોય પતિના નામના.
કુખ મારું ને દીકરા હોય પતિના નામનું.
એ ધાવ મારું ને છોકરા હોય પતિના નામના.
ધાવ મારું ને છોકરા હોય પતિના નામના.
એ સ્ત્રીની કહાની મારો તો પતિની પાસમાં.
સ્ત્રીની કહાની મારું શું પતિની પાસમાં.
અવતાર ધરીને હું તો આવી આ જીવનમાં.
અવતાર ધરીને હું તો આવી આ જીવનમાં.
મારા જીવનમાં અરજી હોય પતિના નામની.
મારા જીવનમાં અરજી હોય પતિના નામની.
આખર તમારી પાસે શું છે મારા નામનો?
આખર તમારી પાસે શું છે મારા નામનું?
સૈને કહાને મારો પાસમાં.
પતિની કહાની મારું શું પતિની પાસમાં.
સૈને કહાને મારો સો પતિની પાસમાં.
કહાની મારું શું પતિની પાસમાં.
કૃષ્ણ કનૈયા લાલ કી જય. ઓમ.